તમારા ખજૂરને કેજો ગોવા માર્યો તો ને, અને એમ કે નથી માર્યો, હે તો તમારે બધાય સામે મારે કિસ કરવાની, જાઓ. હા.
અરે યાર, હવે તો સમાધાનના કોલ જઈ રહ્યા છે. અને મિત્રો, હવે આપણે એકડે એકથી વાત કરવાના છીએ, તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો તમે જાણતા જ હશો કે ત્રણ ચાર દિવસથી ખજૂરભાઈ અને કીર્તિ પટેલ વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે અને એની અંદર હવે અત્યારે સમાધાનનો કોલ જઈ રહ્યો છે એવું અત્યારે જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, આપણે વાત કરીએ ને તો ગઈ રાતે કીર્તિ પટેલે લાઈવ કર્યું હતું અને એ લાઈવની અંદર કીર્તિ પટેલે એમ કીધું હતું કે ખજૂરભાઈના કોઈ માણસનો મારામાં કોલ આવ્યો હતો અને એમ કીધું હતું કે સમાધાન કરી નાખીએ. અને મિત્રો, કીર્તિ પટેલે બીજું પણ કીધું હતું કે લોકો ખજૂરને ભગવાન માને છે તો એ ભગવાનને કોને મંદિરમાંથી બહાર આવે, એવું બધું કીર્તિ પટેલે લાઈવની અંદર કીધું હતું. અને કીર્તિ પટેલે ઘણું બધું લાઈવની અંદર કીધું હતું. અને મિત્રો, હવે કીર્તિ પટેલને એક પછી એક લોકો હવે સપોર્ટ કરી રહ્યા છે, કેમ કે હવે ઇન્સ્ટાગ્રામની અંદર લોકો કીર્તિ પટેલને સ્ટોરી મેન્શન કરે છે અને એની અંદર લખે છે કે કીર્તિ પટેલ, અમારા તરફથી તને પૂરેપૂરો સપોર્ટ છે, તું સાચી છે, એવું બધું લખી અને અત્યારે કીર્તિ પટેલને સ્ટોરી મેન્શન કરી રહ્યા છે લોકો. અને મિત્રો, હવે ઘણા બધા લોકો હવે ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે અને ખજૂરભાઈને એમ કહે છે કે ખજૂરભાઈ, તમારે ડરવાની જરૂર નથી, ખજૂરભાઈ અમે તમને પૂરેપૂરો સપોર્ટ કરીએ છીએ અને આવાથી તો તમારું રૂવાડું એ ખાંડું ન થાય અને આવાને તો તમારે રિપ્લાય ન અપાય, આવાને તો તમારે જવાબે ન અપાય, એવું બધું બોલી અને સોશિયલ મીડિયાની અંદર લોકો વિડીયો અપલોડ કરી રહ્યા છે. અને ઘણા બધા લોકો એમ કહે છે કે કીર્તિ પટેલ, તું ખાલી ચાર ઘર તો બનાવ તો અમે તને ભગવાન માનીશું, એવું બધું પણ અત્યારે લોકો બોલી રહ્યા છે. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવાથી તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો હવે ઘણા બધા લોકો હવે કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે અને હવે ઘણા બધા લોકો ખજૂરભાઈને પણ સપોર્ટ કરી રહ્યા છે. પણ મિત્રો, હવે તમે કોને સપોર્ટ કરો છો ને એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને મિત્રો, હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.